રાજકોટમાં ગેમ ઝોનમાં બનેલી ઘટના બાદ સુરતનું તંત્ર સફાળે જાગ્યું છે અને તમામ ગેમ ઝોનને બંધ કરી તેની ચકાસણી કરાઈ હતી. આ દરમિયાન ક્ષતિ જણાઈ હોય તેવા પાંચ ગેમ ઝોનની સામે સુરત પોલીસે ગુના દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગની ઘટના સંદર્ભે સુરત શહેરમાં આવેલા ગેમ ઝોનમાં પોલીસ વિભાગ, સુરત મહાનગરપાલિકા, ફાયર વિભાગ, માર્ગ અને મકાન વિભાગ અને ડીજીવીસીએલ દ્વારા સંયુક્ત ટીમ બનાવી ચેકિંગ હાથ ધરાયું હતું. ગેમ ઝોનના માલિક અને સંચાલકોને સાથે રાખી જરૂરી દસ્તાવેજ તેમજ સંલગ્ન વિભાગોને જરૂરી પરવાનગી ચકાસણી કરાઈ હતી. તેમજ સ્થળ ઉપર ફાયર, બાંધકામની તેમજ ઇલેક્ટ્રિક પાવર સંબંધિત જરૂરી ચકાસણી કરવામાં આવી હતી. દરમિયાન શહેરની પાંચ મોટી ગેમ ઝોનમાં સંલગ્ન વિભાગોને જરૂરી પરવાના અંગેની ક્ષતિ જણાઈ આવતા તે ગેમ ઝોનના માલિક, સંચાલકો વિરુદ્ધ આઈપીસી કલમ ત્રણસો છત્રીસ તથા જીપી એક્ટ કલમ એકસો એકત્રીસ ક મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ દ્વારા આગામી સમયમાં પણ ગેમ ઝોનમાં સંલગ્ન વિભાગોને જરૂરી પરવાના અંગેની ક્ષતિ જણાઈ આવશે તો તે ગેમ ઝોનના માલિકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
અ, રાજકોટની જે ગંભીર ઘટના બની એની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સુરત સિટીમાં પણ અ, Surat police commissioner Shri, Surat municipal commissioner Shri અને જેટલી એક્સપર્ટ્સ ટીમ હોય એની જોઈન્ટલી ટીમો બનાવી અને છેલ્લા બે દિવસથી સતત ચકાસણી કરવાનું ચાલી રહ્યું છે. ના માત્ર ગેમ ઝોન, પરંતુ જેટલા ફનફેર હોય, જાદુગરના શો હોય કે વોટર પાર્ક હોય કે જે પણ એમ્યુઝમેન્ટના એવા બીજા જે પણ જગ્યાઓ હોય, બધી જગ્યાએ અત્યારે પણ હાલમાં પણ એ કાર્યવાહી ચાલુ છે. આ ચકાસણી દરમિયાન જ્યાં પણ એવું લાગ્યું કે એનું પરફોર્મન્સ લાઇસન્સ, પ્રિમાઇસીસ લાઇસન્સ એ લીધું નથી અથવા અપડેટ નથી કર્યું, અથવા તો જે નોર્મ્સમાં એક્સપર્ટ્સ બધાએ જોયા પછી એમને લાગ્યું કે ધારાધોરણ ફોલો થઈ રહ્યા નથી, તો ત્યાં એને બંધ કરવાની કાર્યવાહી, સીલ કરવાની કાર્યવાહી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મેડમ, જે પરવાનગી મળી નથી અથવા તેમણે પરમિશન લીધી નથી અથવા રિન્યૂ નથી કરાવ્યો, તો સંબંધિત જે અધિકારીઓ છે પોલીસ ખાતાના અથવા તો કોર્પોરેશનના, એમની સામે ગુનો દાખલ થશે કે નહીં આમાં?
હાલમાં આપણે એની તપાસ આ પ્રાઇમરી લેવલે આપણે એને એફઆઈઆર દાખલ કરી છે. આઈપીસી ત્રણસો છત્રીસ અને ગુજરાત પોલીસ એક્ટની વન થર્ટી વન ક કલમ હેઠળ આપણે ગુના દાખલ કર્યા છે અને એની અંદર ફર્ધર તપાસમાં જે પણ નીકળશે, જેની પણ બેદરકારી હશે અથવા જેના લીધે આ ખામી હશે, એ તમામને આવરી લેવાશે.
મેડમ, કયા કયા ગેમ ઝોનના સંચાલકો સામે ફરિયાદ છે?
હાલની અંદર રાંદેરની અંદર the great fun amusement park, Palma the Fantasia, ઉમરામાંથી short game zone છે અને વેસુના ત્રણ ગેમ ઝોન છે, એમાં રિબાઉન્સ, બ્લેક બની અને એક્સપ્લોરર, એમ ટોટલ અત્યારે હાલમાં છ ગેમ ઝોનના ઓનર ઉપર આપણે ફરિયાદ દાખલ કરી છે.
મેડમ, આ જે છ ગેમ ઝોન છે એમાં જે અત્યાર સુધીની તપાસમાં કયા એવા સ્પેસિફિક મુદ્દાઓ છે કે જે છ છ પાસે નહોતા?
છ છ માટે એક જ સ્પેસિફિક મુદ્દાઓ નથી, એમાં અલગ અલગ મેં તમને જણાવ્યું એમ કે સ્ટ્રક્ચર, ઇલેક્ટ્રિકલ, ફાયર અને એમની પાસે જે ડોક્યુમેન્ટ્સ હોવા જોઈએ એ તમામને ચેક કર્યા પછી જેની અંદર આપણને સૌથી વધારે ગંભીર ક્ષતિઓ લાગી છે અને જ્યાં સૌથી મોટું ગેધરિંગ થાય છે, કહેવાનો મતલબ કે જાનમાલનું સૌથી વધારે નુકસાન થવાની જ્યાં સંભાવના હોય, સૌથી પહેલાં આપણે એને ઉપર ચેકી ચકાસણી કરી અને કાયદેસરની કાર્યવાહી કરવાના પગલાં ચાલી રહ્યા છે.